So hello my dear student, કેમ છો બધા? મજામાં? I hope કે તમારું જે છે 11th standard જે છે એનું વન બાય વન બધા જ વિડીયો જે છે એ પ્રોપર જે છે એ તમે જોઈ લીધેલા હશે, રાઈટ? બેટા, ઓલરેડી જે છે મેં અહીંયા જે છે આ આજના લેક્ચરની અંદર જે આપણે ડિસ્કસ કરવા જઈ રહ્યા છે એ તમારું ચેપ્ટર નંબર જે આઠમું જે છે, રાઈટ? એ ચેપ્ટર નંબર 8ની અંદર ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જે છે તમે સમજો કે ઓલરેડી પહેલાં જે છે એ આપણે સુકોષ કેન્દ્રિત કોષ જે છે એના વિશે જે છે એ સંપૂર્ણ માહિતી જે છે, સોરી, આદિકોષ કેન્દ્રિત કોષ જે છે એની સંપૂર્ણ માહિતી જે છે એનો વિડીયો અપલોડ થઈ ગયેલો છે, કે જેની અંદર મેં બને એટલા મેક્ઝિમમ જે છે એ તમને એક્સપ્લેનેશન મળી રહે એ પ્રમાણે જે છે એની અંદર ટ્રાય કરી છે બેટા, રાઈટ? હવે આ ત્યારબાદ જે છે એ સુકોષ કેન્દ્રિત કોષ જે છે એના વિશેની કમ્પ્લીટલી માહિતી જે છે, કમ્પ્લીટલી તો નહીં પણ એની અંદર જે બેઝિક વસ્તુ તમને જે આપેલી છે એના વિશેની સંપૂર્ણ માહિતી કમ્પ્લીટ કરી છે બેટા. અને ત્યારબાદ નામ ઉપરથી જ કે સુકોષ કેન્દ્રિત કોષ, જેનો મતલબ શું થશે બેટા? તો કે સુકોષ કેન્દ્રિત કોષમાં કોષ કેન્દ્રની સાથે સાથે શું જોવા મળશે બેટા? તો કે કોષ કેન્દ્ર પટલ જે છે એની હાજરી જોવા મળશે. અને ઓબ્વિયસલી બેટા કે કોષ કેન્દ્ર પટલ આવેલું હોય તો જોડે જોડે જે છે એ કોની હાજરી જોવા મળશે બેટા? તો કે અંગિકાઓની હાજરી જોવા મળે છે. કોની હાજરી જોવા મળે છે બેટા? અંગિકાઓની હાજરી જોવા મળે છે. તો બેટા, અંગિકાઓને ધ્યાનમાં લઈને જ તમને એક ટોપિક આપેલું છે જેનું નામ આપેલું છે અંતઃપટલમય તંત્ર. શું આપેલું છે બેટા? અંતઃપટલમય તંત્ર. તો કે કોષરસમાં આવેલી જેટલી પણ અંગિકા છે કે જે રચના, કાર્ય અને ફંક્શનની દ્રષ્ટિએ તમે જોવા જાવ તો અલગ અલગ છે, પણ બેટા ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે કાર્યની દ્રષ્ટિએ જે છે એ બધી અંગિકાઓ એકબીજા સાથે સંકલિત છે. સંકલિતનો મતલબ શું છે? જોડાયેલી છે. તો ઇન શોર્ટ અગર ગોલ્ગી બોડીને કામ કરવું હોય, ગોલ્ગી કાયને કામ કરવું હોય તો ઈઆર ઉપર ડિપેન્ડ રહેવું પડશે બેટા. એવી જ રીતે રસધાનીને કામ કરવું હોય તો ગોલ્ગી કાય ઉપર ડિપેન્ડ રહેવું પડશે. લાઇસોસોમને કામ કરવું હશે તો અગેન કોના ઉપર ડિપેન્ડ રહેશે બેટા? ગોલ્ગી કાય જે છે એના ઉપર ડિપેન્ડ રહેવું પડશે. તો બેટા, એક વસ્તુ તમે સમજો કે કાર્યોની દ્રષ્ટિએ જે છે એ બધી અંગિકા જે છે એકબીજા સાથે કેવી જોવા મળે છે બેટા? તો કે સંકળાયેલી જોવા મળે છે. એટલા માટે આજના ટોપિકની અંદર આપણે જે ડિસ્કસ કરવા જઈ રહ્યા છે બેટા એ છે અંતઃપટલમય તંત્ર, બરાબર? શું આપેલું છે બેટા? અંતઃપટલમય તંત્ર. તમે ડેફિનેશન જોઈ શકો છો બેટા કે એ ડેફિનેશનની અંદર તમે જોઈ શકો છો અહીંયા શું લખેલું છે બેટા? તો કે કોષમાંની બધી જ પટલમય અંગિકાઓ, આપણને બધી પટલમય અંગિકા જે છે એના નામ ખબર છે બેટા, રાઈટ? તો આ પટલમય અંગિકાની અંદર કઈ કઈ વસ્તુ આવશે બેટા? તો એક તો આવશે ઈઆર, એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ, રાઈટ? બીજી વસ્તુ તમારે યાદ રાખવાનું છે બેટા એ છે ગોલ્જી બોડી.
ગોલ્જી બોડી એટલે કે ગોલ્જી કાય, ગોલ્ગી કાય પણ તમે કહી શકો, ગોલ્ગી પ્રસાધન પણ કહી શકો, રાઈટ? અને ત્યારબાદ જે છે બેટા, ખાસ યાદ રાખજો કે જેની અંદર કોનો સમાવેશ થશે બેટા? તો કે લાઇસોઝોમનો સમાવેશ થશે, રાઈટ? લાઇસોઝોમ જે છે એનો સમાવેશ થશે બેટા. અને લાઇસોઝોમની સાથે સાથે નેક્સ્ટ જે અંગિકા આવેલી છે બેટા, એ અંગિકાનું નામ છે રસધાની. શું લખવાનું છે બેટા? રસધાની. તો તમે જોવું જોઈએ કે આ જેટલી પણ પટલમય અંગિકા જે છે બેટા, કે જેની અંદર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કઈ વસ્તુ યાદ રાખવાનું છે? તો કે રચના. કોની દ્રષ્ટિએ બેટા? રચના અને પ્લસ કાર્યો જે છે એની દ્રષ્ટિએ. મેં તમને હમણાં જ કીધું એમ બેટા કે એ અલગ અલગ કાર્યો કરે છે, બરાબર? તોય છતાં બેટા અંગિકાઓના કાર્ય જે છે એકબીજાના સંકલનથી, એકબીજાના સંકલનથી એટલે શું? એકબીજા સાથે જોડાઈને એ કાર્ય કરશે બેટા, ભેગા મળીને કાર્ય કરે છે. તો આ ભેગા મળીને જે બનતી રચના જે છે જેને અંતઃપટલમય તંત્ર કહેવામાં આવે છે બેટા. શું કહેવામાં આવે છે? અંતઃપટલમય તંત્ર કહેવામાં આવે છે. ક્લિયર? ચલો આગળ ડિસ્કસ કરીએ છીએ બેટા. તો નેક્સ્ટ તમે જોઈ શકો છો બેટા કે મેં અહીંયા એક પ્રોપર ડાયાગ્રામ જે છે તમને વ્યવસ્થિત અંતઃપટલમય તંત્ર સમજાઈ જાય એટલા માટે મેં તમને ડાયાગ્રામેટિકલ રિપ્રેઝન્ટેશન કરેલું છે બેટા. જો જે તમને આ જે ભાગ જે છે જેને શું કહેવામાં આવે છે બેટા? કોષ કેન્દ્ર કહેવામાં આવે છે બેટા. શું કહેવામાં આવે છે બેટા? કોષ કેન્દ્ર. અને યાદ કરો છો બેટા કે કોષ કેન્દ્ર જે છે એ કેવી રચના છે બેટા? તો કે કોષ કેન્દ્ર જે છે એ બેવડી પટલમય રચના છે. આ વસ્તુ ખાસ યાદ રાખવાનું છે. આ જે આવરણ જે છે બેટા જેને શું કહેવામાં આવે છે? તો કે જેને કહેવામાં આવે છે બેટા બાહ્ય, સોરી, અંતઃ, ઓકે, અહીંયા તમે જોઈ શકો છો કે અંદરની બાજુએ આવરણ આવેલું છે, એને અંતઃ કોષ કેન્દ્ર આવરણ કહેવામાં આવે છે બેટા. શું કહેવામાં આવે છે બેટા? અંતઃ કોષ કેન્દ્રાવરણ, રાઈટ? અને અહીંયા તમે જોઈ શકો છો કે જે બહારની બાજુએ છે, અહીંયા જે તમને બ્લેક કલરનું જે રાઉન્ડ બતાવે છે બેટા, આ જે આવરણ જે છે જેને શું કહેવામાં આવે છે બેટા? તો કે બાહ્ય કોષ કેન્દ્ર આવરણ જે છે એ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે બેટા? બાહ્ય કોષ કેન્દ્ર આવરણ કહેવામાં આવે છે. ક્લિયર આટલી વસ્તુ? તો આ રીતે તમે જોઈ શકો છો કે કોષ કેન્દ્રની અર્થે બે, કોષ કેન્દ્રની ફરતે બે આવરણ આવેલા છે બેટા. એમાં હાલ અત્યારે જે કામ જે છે એ આપણે કયું છે બેટા? તો કે બાહ્ય કોષ કેન્દ્ર આવરણ જે છે એનું કામ છે, રાઈટ? તો આ બાહ્ય કોષ કેન્દ્ર આવરણ જે છે જેની અંદર તમે જોઈ શકો છો બેટા કે એની બહારની બાજુએ એની બહારની બાજુ એટલે કોષ કેન્દ્ર, બાહ્ય કોષ કેન્દ્ર આવરણ જે છે એની સાથે સંકળાયેલી રચના, જેને શું કહેવામાં આવે છે બેટા? જેને ER એટલે કે એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ કહેવામાં આવે છે. અને એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ આપણને ગુજરાતીમાં ખબર છે બેટા કે જેને અંતઃકોષરસ જાળ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? અંતઃકોષરસ જાળ. હવે બેટા, ડિટેલમાં જ્યારે આપણે એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ એટલે કે અંતઃકોષરસ જાળ ભણીશું તો કંઈક એનો ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ એટલે કે એની અલ્ટ્રાસ્ટ્રક્ચર, સંરચના જોઈએ બેટા, તો સંરચનાની અંદર એક ભાગ જોવા મળે છે જેને કહેવામાં આવે છે બેટા પુટિકાઓ. શું કહેવામાં આવે છે બેટા? પુટિકાઓ. અને આ પુટિકા જે છે એ શેની બને? એની પુટિકાની અંદર શું હશે? આઈધર એની અંદર પ્રોટીન તમને જોવા મળશે અને કાં તો એની અંદર આપણને શું જોવા મળશે? લિપિડ જોવા મળશે. તો નામ ઉપરથી તો તમને આઈડિયા આવી જ ગયું હશે બેટા કે ER જે છે એના બે કામ છે, એક તો પ્રોટીનનું સંશ્લેષણ કરશે અને એક લિપિડનું સંશ્લેષણ કરશે બેટા, રાઈટ? તો આ રીતે તમે જોઈ શકો છો બેટા કે આ જે પુટિકાઓ જે છે એ કાર્યની દ્રષ્ટિએ જોવા જઈએ તો કોની સાથે સંકળાયેલી તમને જોવા મળે છે? તો ખાસ યાદ રાખજો બેટા કે આગળ જતા જે છે એની અંદર રૂપાંતર થવા માટે, મોડિફિકેશન થવા માટે કોની અંદર એન્ટર થશે બેટા આ પુટિકા? તો કે ગોલ્ગી કાયની અંદર એન્ટર થશે બેટા. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા કે આ જે ગોલ્ગી કાય જે છે અગેન આગળ જતા જે છે અહીંયા પુખ્ત પુટિકાનું નિર્માણ કરે છે બેટા. કોનું નિર્માણ કરે છે બેટા? પુખ્ત પુટિકા. એક વસ્તુ ખાસ યાદ રાખજો કે ગોલ્ગી કાયમાંથી નિર્માણ પામતી પુટિકા જે છે એ કાં તો જે છે એ લાઇસોઝોમ બનાવશે. તમે અહીંયા જોઈ શકો છો, એ શું બનાવશે બેટા? કાં તો લાઇસોઝોમ બનાવશે અને કાં તો શું બનાવશે બેટા? અહીંયા રસધાની બનાવશે. આ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ખાસ તમારે યાદ રાખવાનું છે કે ગોલ્ગી કાયમાંથી નિર્માણ પામતી રચના છે, નિર્માણ પામતી પુટિકા જે છે એ કાં તો શું બનાવશે બેટા? તો કે કાં તો જે છે એ અહીંયા રસધાની બનાવશે અને કાં તો લાઇસોઝોમ બનાવશે. ક્લિયર? ચલો, તો આગળ ડિસ્કસ કરીએ છીએ બેટા. એમાંની જે ફર્સ્ટ જે તમને એવું ક્વેશ્ચન પૂછવામાં આવે કે કઈ અંગિકા એવી છે કે જે અંતઃપટલમય તંત્રનો ભાગ છે, બરાબર, કે જે કાર્યોની દ્રષ્ટિએ એકબીજા સાથે સંકલન થઈ ભેગા મળીને કાર્ય કરે છે બેટા. તો મેનલી આ ચાર અંગિકા એવી છે બેટા કે જે અંતઃપટલમય તંત્રનો ભાગ છે અને બાકીની હમણાં હું તમને ડિસ્કસ કરાવું છું બેટા કે જેની અંદર નામ આપું છું કે જેમાં અંતઃપટલમય તંત્રનો એક ભાગ ધરાવતા નથી, એની સાથે કોઈ સંકળાયેલા નથી. તો તમે હાલ જોઈ શકો છો કે અહીંયા અંતઃકોષરસ જાળ, ત્યારબાદ તમને આપેલું છે ગોલ્ગી પ્રસાધન, લાઇસોઝોમ અને રસધાની, કે જે શું યાદ રાખવાનું છે બેટા? અંતઃપટલમય તંત્રનો શું કરવામાં આવે છે બેટા? ભાગ ગણવામાં આવે છે.
રાઈટ? અને એની સામે તમે બીજી અંગિકા જુઓ બેટા, કણાભસૂત્ર, હરિતકણ અને પેરોક્સિઝોમ. કઈ કઈ વસ્તુ બેટા? કણાભસૂત્ર, હરિતકણ અને પેરોક્સિઝોમ. બેટા, આ ત્રણ અંગિકા એવી છે કે જે અંતઃપટલમય તંત્રનો ભાગ ગણવામાં આવતો નથી. શું કામ? કારણ કે કાર્યની દ્રષ્ટિએ આ બધી અંગિકા જે છે એ પોતાની રીતે જે છે એ કાર્ય કરે છે. એને એકબીજા સાથે સંકલન કરી, મતલબ ભેગા મળીને કાર્ય કરવાની કોઈ જરૂર નથી, રાઈટ? શું કામ, શા માટે, એ બધી જ વસ્તુ જ્યારે આપણે વન બાય વન અંગિકા જોઈશું એની અંદર જે છે હું તમને ડિટેલમાં સમજાવીશ, રાઈટ? તો નેક્સ્ટ આપણે જોઈએ છે બેટા, તમને પહેલી વસ્તુ તમને જે આપેલી છે એ છે અંતઃકોષરસ જાળ, રાઈટ? એકદમ શાંતિથી સમજો બેટા કે અંતઃકોષરસ જાળ જે છે એને ઇંગ્લિશમાં એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ કહેવામાં આવે છે. એન્ડોનો મતલબ છે ઇનસાઇડ, પ્લાઝમિકનો મતલબ છે બેટા કોષરસ અને રેટિક્યુલમનો મતલબ છે એકદમ જાળા, એટલે કે નેટવર્ક જેવી રચના, બરાબર? એક આખું જાળું બનાવશે અને એ જે આખું જે જાળા જેવી રચના જે છે સમગ્ર કોષ રસમાં પથરાયેલું છે બેટા, એટલા માટે એને અંતઃકોષરસ જાળ કહેવામાં આવે છે. ડેફિનેશન જુઓ, શાંતિથી જુઓ બેટા, શું આપેલું છે. તમે અહીંયા જોઈ શકો છો કે નેટવર્કનો મતલબ થશે એક પ્રોપર નેટવર્ક, એટલે કે જાળા જેવી રચના. ત્યારબાદ તમે જોઈ શકો છો બેટા કે અંતઃકોષરસ જાળ જે છે એ શું છે બેટા? તો કે એક શાખિત નલિકા જે છે એનું જાળું રચે છે. આ રીતે કોષરસનું માળખું રચાય છે અને કોષીય પરિવહનનો શું કરે છે બેટા? અહીંયા માર્ગ જે છે એ બનાવે છે. તો મેં તમને કીધું ને કે કોષ કેન્દ્રની અંદર આવેલી કોષ કેન્દ્રિકા જે રિબોઝોમનું નિર્માણ કરે છે. આ રિબોઝોમ કઈ જગ્યાએ જશે બેટા? તો કે ER ની અંદર. હવે ઈ રિબોઝોમ જે છે જેનું મેઇન કામ જે છે એ પ્રોટીન સંશ્લેષણ કરવાનું છે. તો એક વસ્તુ તમને કહું છું બેટા કે ER જે છે એ બે કામ કરે છે. એક તો પ્રોટીન સંશ્લેષણ કરે છે અને એક લિપિડ સંશ્લેષણ કરે છે બેટા, રાઈટ? તો આ પ્રોટીન અને લિપિડ સંશ્લેષણ જે છે એ આગળ જતા જે છે એ પુટિકા સ્વરૂપે ગોલ્ગીકાયમાં જશે. કઈ જગ્યાએ જશે બેટા? ગોલ્ગીકાયમાં જશે અને ગોલ્ગીકાયની અંદર કંઈક ને કંઈક મોડિફિકેશન થતું રહેશે કે જેના કારણે જે છે એ આગળ જતા એ પુટિકા પુખ્ત બનશે અને એ કઈ વસ્તુ કામ કરે છે એ જ્યારે આપણે ગોલ્ગીકાય કરીશું ત્યારે હું તમને ડિટેલમાં સમજાવીશ, રાઈટ? અહીંયા તમને શું લખ્યું છે? કોષીય પરિવહનનો માર્ગ બનાવશે. એટલે પ્રોટીન જે છે એ બનીને બનશે કઈ જગ્યાએ બેટા? તો કે રિબોઝોમ બનશે કઈ જગ્યાએ? તો કે કોષ કેન્દ્રિકામાં, મતલબ કોષ કેન્દ્ર રસમાં. પછી જશે ER માં. ER માંથી કઈ જગ્યાએ જશે? ગોલ્ગીકાય. ગોલ્ગીકાયમાંથી કઈ જગ્યાએ જશે? આઈધર લાઇસોસોમ હશે કાં તો રસધાની હશે. ક્લિયર? ચલો આગળ ડિસ્કસ કરીએ છે બેટા. તો તમે હાલ અહીંયા જોઈ શકો છો કે તમને એવો ક્વેશ્ચન પૂછે કે ભાઈ માની લો કે હું અંતઃકોષરસ જાળ જે છે એની સંરચના જોઉં, બરાબર? શું જો બેટા અહીંયા? સંરચના. સંરચનાનો મતલબ છે અલ્ટ્રા સ્ટ્રક્ચર. તો બેટા, માઇક્રોસ્કોપની અંદર જો હું સ્ટ્રક્ચર જોઉં તો મને ત્રણ પ્રકારની રચના જે છે એ જોવા મળે છે બેટા. કેટલા પ્રકારની બેટા? ત્રણ પ્રકારની રચના જોવા મળે છે, જેમાં તમે આ જોઈ શકો છો કે જે એકદમ નલિકામય જે રચના જે છે બેટા, રાઈટ? આ જે નલિકામય રચના જે છે જેને કહેવામાં આવે છે બેટા સિસ્ટરની. શું કહેવામાં આવે છે બેટા? સિસ્ટરની જે છે એ કહેવામાં આવે છે, રાઈટ? ત્યારબાદ તમે જોઈ શકો છો બેટા કે આ સિસ્ટરની પછી જે અહીંયા તમને અગેન બીજી એક તમને રચના જોવા મળે છે. એટલે ફર્સ્ટ પાર્ટ તમારે યાદ રાખવાનો છે બેટા સિસ્ટરની, રાઈટ? સેકન્ડ પાર્ટ તમારે યાદ રાખવાનો છે બેટા નલિકાઓ, અને થર્ડ પાર્ટ તમારે યાદ રાખવાનો છે એ છે પુટિકાઓ, રાઈટ? તમે અહીંયા નેટવર્ક જેવી રચના જે કોની સાથે સંકળાયેલું છે બેટા? તો કે બાહ્ય કોષ કેન્દ્ર આવરણ સાથે સંકળાયેલી રચના જે છે જેને સિસ્ટરની કહેવામાં આવે છે બેટા. અને આ સિસ્ટરની ઉપર કોની હાજરી જોવા મળે છે બેટા? તો કે આ સિસ્ટરની ઉપર રિબોઝોમની હાજરી જોવા મળે છે બેટા, રાઈટ? પણ તમે જોવો છે બેટા કે અહીંયા જે તમને નલિકામય રચના આવેલી છે એ નલિકામય રચના ઉપર રિબોઝોમ જોવા મળતું નથી. તો આગળ આજે મેં પોઈન્ટ સમજાવું છું બેટા, એ ઈઆરના જ્યારે પ્રકાર ભણીશું, એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમના જ્યારે પ્રકાર ભણીશું ત્યારે તમને સમજાશે. ત્યારબાદ તમે અહીંયા જોશો બેટા કે અહીંયા જે છે એ થર્ડ રચના કઈ છે બેટા? તો કે પુટિકા. એકદમ રાઉન્ડ જે ગોળાકાર રચના જે છે એને શું કહેવામાં આવે છે બેટા? પુટિકા કહેવામાં આવે છે. તો વન બાય વન આપણે સિસ્ટમની વિશે જોઈએ બેટા. તો જો જઈ ફર્સ્ટ પાર્ટ સૂક્ષ્મ રચનાની અંદર મેં તમને કીધું એમ કઈ કઈ વસ્તુ આવશે. એક તો સિસ્ટમની કેવી રચના છે બેટા? તો કે એક ગોળ કે ચપટી રચના છે, રાઈટ? આના સિવાય તમે જોઈ શકો છો બેટા કે નલિકા જે છે એ નલિકાની અંદર જે છે એ કેવું બેટા? તો કે રિબોઝોમ ગેરહાજર છે. અને ખાસ યાદ રાખજો કે આ નલિકા જે છે એનું મેઇન કામ છે લિપિડ અને સ્ટીરોઇડ અંતસ્ત્રાવ જે છે એનું સંશ્લેષણ કરવાનું. આગળ ડિસ્કસ કરીશું, ટેન્શન ના લો બેટા. નેક્સ્ટ તમને જે આપેલું છે બેટા એ છે વેસિકલ એટલે કે પુટિકા. શું આપેલું છે બેટા? પુટિકા આવેલું છે બેટા. અને આ પુટિકા જે છે મેં તમને કીધું એમ કે એની અંદર રિબોઝોમ ગેરહાજર છે, બરાબર? હવે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા કે જો આપણે રિબોઝોમની રચના જોઈએ બેટા, સમજજો કે આ જે ડાયાગ્રામ જે મેં તમને ડ્રો કરીને એવું સમજો કે જેમ કે ફોર એક્ઝામ્પલ હમણાં આપણે ડાયાગ્રામ જોઈએ, જે બાહ્ય કોષ કેન્દ્ર આવરણ છે ને એની સાથે સંકળાયેલી રચના છે, બરાબર? હવે આ બાહ્ય કોષ કેન્દ્રમાંથી ફોર એક્ઝામ્પલ આ એક ભાગ છે ને મેં અહીંયા લઈ લીધો, જુઓ, જેને આપણે નામ શું આપ્યું બેટા? જેને આપણે નામ આપ્યું છે સિસ્ટરની. યાદ કરો છો બેટા કે સિસ્ટરની ઉપર કોની હાજરી જોવા મળે છે બેટા? તો કે રિબોઝોમની હાજરી જોવા મળે છે.
હવે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા, એક વસ્તુ તમે સમજો, નિર્માણ જે છે એ કોષ કેન્દ્રિકા કરે છે, પણ તમને જોવા કઈ જગ્યાએ મળે છે બેટા? તો કે ઈઆર ઉપર. તો ઈઆર ઉપર રિબોઝોમની ગોઠવણી કરવા માટે અથવા તો ત્યાં રિબોઝોમ ત્યાં જઈને જોડાઈ જાય એના માટે કંઈક રચના જોઈએ બેટા. તો એ રચના જે છે જેને કહેવામાં આવે છે બેટા રિબોફોરિન. શું કહેવામાં આવે છે બેટા? રિબોફોરિન. અને રિબોફોરિન જે છે એ એક પ્રકારનો ગ્લાયકોપ્રોટીન છે. રાસાયણિક બંધારણ તમને પૂછે રિબોફોરિનનો તો યાદ રાખજો બેટા, એને ગ્લાયકોપ્રોટીન કહેવામાં આવે છે. બીજી એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા કે આ રિબોફોરિનનું કામ શું છે? તો નામ ઉપરથી બેટા અહીંયા તમને જે શબ્દ આપેલો છે રિબો, આ રિબોનો મતલબ છે બેટા રિબોઝોમ, રાઈટ? અને આ જે ફોરિન જે છે એનો મતલબ છે ધરાવે છે, બરાબર? તો અહીંયા તમે જોઈ શકો છો કે રિબોઝોમને સિસ્ટમની સાથે જોડાવા માટેનું કામ કોણ કરે છે બેટા? તો કે રિબોફોરિન કરે છે. ખાસ યાદ રાખજો બેટા, રિબોઝોમ જે છે એના બે ઉપ એકમ છે, જેની અંદર એક પેટા એકમ જે છે જેને નાનો એકમ કહેવામાં આવે છે અને એક જે છે એને મોટો પેટા એકમ કહેવામાં આવે છે બેટા, રાઈટ? તો આ રીતે તમે જોઈ શકો છો. એનસીઈઆરટીમાં બેટા આ વસ્તુ મેન્શન નથી, એની સૂક્ષ્મ રચના આપેલી નથી, પણ આપણે NEET પોઈન્ટ ઓફ વ્યૂથી બધા જ કોન્સેપ્ટ જે છે તમારા ક્લિયર થાય એટલા માટે બી તમને અહીંયા સૂક્ષ્મ રચના વિશે વાત કરેલી છે, રાઈટ? ચલો તો આગળ ડિસ્કસ કરીએ બેટા. તો નેક્સ્ટ તમે જોઈ શકો છો બેટા કે પર્ટિક્યુલર અત્યારે હાલ આપણે ડિસ્કસ કરીએ છીએ, કોની વાત કરીએ છીએ બેટા? સુકોષ કેન્દ્રિત કોષ બેટા. તો સુકોષ કેન્દ્રિત કોષની અંદર રિબોઝોમ જે છે બેટા 80S તમને જોવા મળશે, રાઈટ? અને આ 80S ની અંદર તમને જે આ મોટો ઉપ એકમ જે છે એ કેટલું જોવા મળશે બેટા? તો યાદ રાખજો 60S પ્રકારના જોવા મળશે. શું કામ, શા માટે, એ જ્યારે આપણે રિબોઝોમ જોઈશું ત્યારે હું તમને સમજાવીશ. નાનો પેટા એકમ જે છે જેની અંદર તમારે યાદ રાખવાનું છે બેટા 40S પ્રકારનો રિબોઝોમ જોવા મળશે. પણ હાલ આના વિશે અત્યારે કોઈ ડિસ્કશન કરવાની નથી. શું કામ? કારણ કે રિબોઝોમ પોતે એક અંગિકા છે, તે ઓબ્વિયસ છે. તો બેટા જ્યારે આપણે રિબોઝોમ ભણીશું ત્યારે હું તમને રિબોઝોમ વિશે ડિટેલમાં સમજાવીશ, રાઈટ? ચલો ત્યારબાદ તમે જોઈ શકો છો બેટા કે જે જગ્યાએ રિબોઝોમ હશે બેટા એ રિબોઝોમનું કામ શું છે? તો યાદ રાખજો બેટા, એ રિબોઝોમનું કામ છે પ્રોટીન સંશ્લેષણનું. કઈ વસ્તુ છે બેટા? પ્રોટીન સંશ્લેષણ કરવાનું કામ છે એ કોણ કરે છે? રિબોઝોમ કરે છે. કશું જ વિચારવાનું નહીં બેટા, જે જગ્યાએ રિબોઝોમ હશે એ જગ્યાએ એનું હંમેશા કામ જે છે એ શેનું હશે? તો કે પ્રોટીન સંશ્લેષણનું કામ હશે, રાઈટ? તો આ રીતે તમે અલ્ટ્રાસ્ટ્રક્ચર જે છે તમે જોયું બેટા. ત્યારબાદ અંતઃકોષરસ જાળ જે છે એના આંતરકોષીય અવકાશ છે, અહીંયા કોણીય અને બેટા કોષીય અવકાશ જે છે એટલે કે કોષની અંદર આવેલો અવકાશ જેને બે ભાગમાં વિભાજિત કરેલો છે. ટેન્શન ના લો બેટા.
હવે હું તમને આને ડાયાગ્રામેટિકલ રિપ્રેઝન્ટેશનમાં પણ હમણાં તમને સમજાવું છું. તો તમે જોઈ શકો છો બેટા, એ બે ભાગ જે છે એ કયા ભાગ છે બેટા? એમાંનો પહેલો ભાગ છે જેને પટલમય કહેવામાં આવે છે, જેને ઇંગ્લિશમાં લ્યુમિનલ કહેવામાં આવે છે બેટા. અને આ લ્યુમિનલ જે છે એનો મતલબ છે બેટા અવકાશ. લ્યુમિનલનો મતલબ શું છે બેટા? અવકાશ. અને બીજો જે તમને પાર્ટ જોવો જોઈએ, ER ની અંદરની તરફ આવેલો અવકાશ, ER ની અંદર તરફ આવેલો અવકાશ. ટેન્શન ના લો, હમણાં સમજાવું છું બેટા. ત્યારબાદ સેકન્ડ પાર્ટ તમને આપ્યું છે બેટા બાહ્ય પટલમય. તો બાહ્યને ઇંગ્લિશમાં એક્સ્ટ્રા કહેવામાં આવે છે અને પટલમય એને ઇંગ્લિશમાં લ્યુમિનલ કહેવામાં આવે છે. તો એક્સ્ટ્રા લ્યુમિનલ કમ્પાર્ટમેન્ટ અથવા તો પાર્ટ. તો જુઓ છે બેટા, ER ની બહાર એટલે કે અંતઃકોષરસ જાળ જે છે એની બહારની તરફ આવેલો વિસ્તાર કે જે કોના કોન્ટેક્ટમાં હશે બેટા, કઈ જગ્યાએ હશે? તો કે કોષરસ તરફ હશે. ટેન્શન ના લો, ડાયાગ્રામ જુઓ, ડાયાગ્રામ ઉપરથી તમને ખબર પડી જશે. જો કે ફોર એક્ઝામ્પલ આજે તમને આપેલું છે બેટા એ છે કોષ કેન્દ્ર, રાઈટ? તો તમે અહીંયા જોઈ શકો છો આ જે ભાગ જે છે ને અંદરની બાજુએ આવેલો વિસ્તાર જે છે, આ અવકાશ, આ જગ્યા જે કઈ જગ્યાએ છે? ઓબ્વિયસલી બેટા અંદરની બાજુએ આવેલું છે, એટલા માટે એને નામ શું આપેલું છે બેટા? પટલમય જે છે એ અવકાશ કહેવામાં આવે છે. અને જોવું જોઈએ આ ER ની બહાર એટલે આ જે છે, આ તમે વ્હાઈટ કલરનું બેકગ્રાઉન્ડ તમે અહીંયા જોઈ શકો છો ને, ડોટ ડોટ કરું છું, ટપકા કરું છું બેટા. આ જે વ્હાઈટ વ્હાઈટ કલરના જે ડોટ વાળો જે ભાગ જે છે, રેડ કલરના ડોટ વાળો જે ભાગ જે છે, વ્હાઈટ કલરનો પોર્શન, એને કહેવામાં છે બાહ્ય પટલ, એટલે ER ની બહારની તરફ આવેલો વિસ્તાર, રાઈટ? તો આ રીતે જે છે બેટા આપણે ER ની અંદર જે છે એ બે પ્રકાર જોયા, એક પટલ, સોરી બે ભાગ જોયા, એક પટલમય અવકાશ અને એક બીજું જોયું આપણે બાહ્ય પટલમય અવકાશ. I hope કે તમને બધી વસ્તુ જે છે બેટા ક્લિયર સમજાય છે. ચલો ડન, આગળ ડિસ્કસ કરીએ બેટા ER ના ટાઈપ્સ. તો મેં તમને કીધું એમ તમને એવો ક્વેશ્ચન પૂછે કે આ ER ના ટાઈપ્સ કેવી રીતે બેટા, તો યાદ રાખજો રિબોઝોમની હાજરી કે ગેરહાજરીના આધારે એને મેનલી બે ભાગમાં વિભાજિત કરવામાં આવે છે. એકને નામ આપેલું છે બેટા ખરબચડી અંતઃકોષરસ જાળ એટલે કે રફ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ, અને ઇંગ્લિશમાં શોર્ટ ફોર્મમાં એને RER કહેવામાં આવે છે. અને બીજો જે તમને પ્રકાર આપેલો છે બેટા એ છે લીસી અંતઃકોષરસ જાળ, જેને શું કહેવામાં આવે છે બેટા? સ્મૂથ કહેવામાં આવે છે. જોવું છે બેટા અહીંયા સ્મૂથ ER. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો કે બેટા આ જે રફ એટલા માટે છે કારણ કે આની ઉપર કોની હાજરી જોવા મળે છે બેટા? રિબોઝોમની હાજરી જોવા મળે છે બેટા. અને આ રિબોઝોમ જે છે એ કયા સ્વરૂપે જોવા મળે છે? તો કે એક નાની કણિકામય સ્વરૂપે તમને જોવા મળે છે. નાની નાની ગ્રેન્યુલ્સ જેવી રચના હશે, કણિકા જેવી રચના જોવા મળશે. એટલા માટે ખરબચડી ER ને કણિકામય ER કહેવામાં આવે છે. અને લીસી સપાટી ઉપર રિબોઝોમ ગેરહાજર છે એટલા માટે એને કણિકા વિહીન અંતઃકોષરસ જાળ કહેવામાં આવે છે, રાઈટ? તો આ રીતે તમે જોઈ શકો છો બેટા કે કણિકામય અંતઃકોષરસ જાળ જે છે એની ઉપર જે છે એ બાહ્ય સપાટી ઉપર શું જોવા મળશે બેટા? રિબોઝોમ જે છે એ ગોઠવાયેલા જોવા મળશે, રાઈટ? ત્યારબાદ તમે જોઈ શકો છો કે જે જગ્યાએ રિબોઝોમ હશે બેટા, એનું કામ હંમેશા પ્રોટીન સંશ્લેષણનું જોવા મળશે. ત્યારબાદ તમે જોઈ શકો છો બેટા કે કણિકામય અંતઃકોષરસ જાળ, એટલે કે જે મેં તમને કીધું ને કોષ કેન્દ્ર છે, કોષ કેન્દ્રનું જે બહારનું આવરણ જે છે એ જગ્યાએ જે છે એ બહારની બાજુએ કઈ વસ્તુ તમને જોવા મળશે બેટા? તો કે RER તમને જોવા મળશે. શું જોવા મળશે બેટા? RER જે છે એ તમને જોવા મળશે. ક્લિયર? ત્યારબાદ તમે જોઈ શકો છો નેક્સ્ટ, કણિકા વિહીન અંતઃકોષરસ જાળ બેટા. તો કણિકા વિહીન અંતઃકોષરસ જાળનો મતલબ શું છે કે જેની અંદર રિબોઝોમ ગેરહાજર છે. તો જે જગ્યાએ રિબોઝોમ ગેરહાજર છે, એટલે કે SER જે છે એનું મેઇન કામ છે બેટા લિપિડ અને સ્ટીરોઇડ અંતઃસ્ત્રાવ જે છે એનું સંશ્લેષણ કરવાનું. કોનું? લિપિડ અને સ્ટીરોઇડ અંતઃસ્ત્રાવ જે છે એનું સંશ્લેષણ કરવાનું કામ કોણ કરે છે બેટા? તો કે SER કરે છે. કોણ કરે છે? SER. બીજી એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા, જે NCERT માં મેન્શન નથી, કે જે આપણા સ્નાયુ છે ને બેટા, સ્નાયુ, આ સ્નાયુ કોષની અંદર આવેલો કોષ રસ, અંતઃકોષરસ જાળ, જેને સ્નાયુ કોષરસ જાળ કહેવામાં આવે છે બેટા. અને આ સ્નાયુ, જે જગ્યાએ સ્નાયુ હશે આપણને ખ્યાલ છે, જેનું કામ શું છે બેટા? સંકોચન અને વિસ્તરણનું કામ છે. અને સંકોચન અને વિસ્તરણ દરમિયાન જે છે બેટા કેલ્શિયમને લેવું અને મુક્ત કરવાનું કામ છે એ કોણ કરે છે બેટા? અહીંયા SER કરે છે, રાઈટ? તો જોજો બેટા શું આપેલું છે, તેની બહારની સપાટી પર રિબોઝોમ હોતા નથી. સેકન્ડ પોઈન્ટ તમે જોઈ શકો છો બેટા, લિપિડ અને સ્ટીરોઇડ અંતઃસ્ત્રાવનું સંશ્લેષણ કરશે. ત્યારબાદ તમે જોઈ શકો છો બેટા કે સ્નાયુ કોષરસ જળમાં હાજર હોય છે બેટા. તો જે જગ્યાએ સ્નાયુ કોષરસ જાળ હશે એ કોની અંદર મદદ થશે બેટા? તો કે સ્નાયુ સંકોચનમાં મદદરૂપ થશે બેટા, કે જે કેલ્શિયમ આયનને મુક્ત કરવું તેમજ જે છે એને લેવા માટે, વહન કરવા માટે. અહીંયા લખેલું છે અપટેક, બરાબર? અપટેક, અપટેકનો મતલબ શું છે? લેવું અને પ્લસ એને રિલીઝ કરવાનું કામ જે છે એ કોણ કરે છે બેટા? અહીંયા SER જે છે એ કરે છે. ક્લિયર? તો તમે નેક્સ્ટ જોઈ શકો છો બેટા કે ઔષધો, આલ્કોહોલ, પ્રદૂષકો વગેરેને ડિટોક્સિફિકેશન કરવાનું કામ. હવે ક્વેશ્ચન છે કે આ ડિટોક્સિફિકેશન શું છે બેટા? તો આપણા શરીરની અંદર જેટલા પણ ઝેરી દ્રવ્યો છે બેટા, એ ઝેરી દ્રવ્યોને બિનઝેરીમાં કન્વર્ટ કરવાનું કામ કોણ કરે છે બેટા અહીંયા? તો કે SER કરે છે. હવે એવો ક્વેશ્ચન પૂછે કે કેવી રીતે? તો બેટા એની પાસે આપણા બોડીની અંદર એક ઉત્સેચક છે જેનું નામ છે સાઇટોક્રોમ P450. Cytochrome P450 બેટા એક ઉત્સેચક છે જેની મદદથી જે છે એ SER જે છે એ શું કરશે બેટા? તો કે ડિટોક્સિફિકેશનની પ્રક્રિયા કરશે, રાઈટ? તો આ રીતે તમે જોઈ શકો છો કે તમારું જે ER જે છે, એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ છે બેટા, એ ફાઇનલી આપણે જે છે એ કમ્પ્લીટ કર્યું છે બેટા.
નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે જે છે એ ગોલ્ગી કાય જે છે એ શું છે એના વિશેની સંપૂર્ણ માહિતી જે છે બેટા એ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર કરીશું. તો I hope કે તમને આ વિડીયો જે મેં તમને જે ભણાવેલું છે બેટા એની અંદર જે છે એ તમને બધી જ વસ્તુ જે છે એ પ્રોપર સમજાઈ ગયેલી હશે, રાઈટ? અને આ વિડીયો તમને કેવો લાગ્યો છે બેટા એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને જો તમને વિડીયો ગમ્યો હોય બેટા તો વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલાય નહીં, અને આ ચેનલ ઉપર જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય બેટા, રાઈટ? તો મળીએ છીએ એક નવા ટોપિક સાથે નેક્સ્ટ લેક્ચરની અંદર. Thank you so much બેટા.